પેટ ભરીને ખાઓ અને વજન ઘટાડો. Hello friends, welcome to Kitchen Art. Friends, આજે આપણે મગની દાળ અને ચોખાની બે નવી વાનગીઓ શીખીશું. જેને શાક રોટલી બનાવવી નથી ગમતી તે આ વાનગી ચોક્કસથી બનાવી શકે છે. હોટલના સ્વાદને પણ ભૂલાવી દે તેવી સરસ વાનગી બનશે. રેસીપી સારી લાગે તો લાઇક અને શેર કરજો. મારી ચેનલ ઉપર નવા હોય અને મારી ચેનલને હજુ સબસ્ક્રાઈબ ન કરેલ હોય તો સબસ્ક્રાઈબ કરી બાજુનું બેલ બટન દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને તમને મારા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. તો અહીંયા સૌથી પહેલાં આપણે એક વાટકી મગની દાળ અને એક વાટકી ચોખા, તો અહીંયા આપણે ખીચડિયા ચોખા લેવાના છે. બસ આ બંને વસ્તુને હવે આપણે મિક્સિંગ બાઉલમાં લઈ લેશું. ફ્રેન્ડ્સ, અહીંયા આપણે 1.5 કલાક માટે આ બંને વસ્તુને મિક્સ કરીને પલાળી દેશું. તો અહીંયા મેં એક વાટકી મગની દાળ લીધી, તેની સામે મેં એક વાટકી ઝીણા ખીચડિયા ચોખા લીધેલા છે. હવે તેમાં એડ કરશું મેથીના દાણા. તો અડધી ચમચી જેટલા અહીંયા આપણે મેથીના દાણા એડ કરી દઈશું અને આ બધી વસ્તુને આપણે પહેલાં પાણીથી ધોઈ લેશું. તો આ રીતે બધી વસ્તુને આપણે પહેલાં એક વખત ધોઈ લેશું અને સારી રીતે ધોયા પછી હવે તેને આપણે પલાળીશું. તો પલાળવા માટે જો તમારી પાસે ટાઈમ ન હોય તો તેને ગરમ પાણીમાં પણ તમે પલાળી શકો છો. ગરમ પાણીમાં કઈ રીતે પલાળવું તે પણ હું તમને આગળ જણાવું છું. મગની દાળ અને ચોખા ડૂબી જાય તેટલું આપણે પાણી એડ કરવાનું છે અને પ્લેટથી ઢાંકીને તેને 1.5 કલાક માટે રેસ્ટ આપીશું. આ બંને વસ્તુને તમે આખી રાત માટે પણ પલાળી શકો છો અને જો તમારી પાસે એટલો સમય ના હોય તો તમે ઇન્સ્ટન્ટ પણ તેને આ રીતે અડધી કલાકમાં ગરમ કરીને ઢાંકીને રાખી દેશો તો તે સરસ ઝડપથી પલળી જશે. તો આ રીતે પણ પાણીને ગરમ કર્યા પછી તમે પ્લેટથી ઢાંકીને તેને અડધી કલાક માટે રાખશો તો તે સરસ પલળી જાય છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણી મગની દાળ અને ચોખા સરસ પલળી ગયા છે. આ રીતે બધી વસ્તુ પલળી જાય એટલે તેમાં રહેલું પાણી આપણે દૂર કરી લેશું અને પાણી દૂર કર્યા પછી હવે તેમાં એક આ રીતે રફલી કટ કરીને લીલું મરચું એડ કરી દેશું. જો તીખાશ વધારે પસંદ હોય તો 2 મરચાં પણ એડ કરી શકો છો. સાથે 1 ચમચી જીરું અને સાથે તેમાં એડ કરશું અજમો. તો આ રીતે હાથમાં અડધી ચમચી જેટલો અજમો લઈ લેશું અને અધકચરો આ રીતે બંને હાથેથી ક્રશ કરી લેશું, જેથી એક સરસ ફ્લેવર આવે. ચપટી હિંગ નાખી દેશું અને બસ હવે તેમાં એડ કરશું સ્વાદ અનુસાર મીઠું. મીઠું એડ કર્યા પછી 3 ચમચી જેટલું અહીંયા આપણે ખાટું દહીં લેશું. જો તમારી પાસે દહીં ન હોય અથવા તો દહીં ન નાખવું હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો, પણ દહીંથી આ રેસીપી ખૂબ જ સરસ લાગે છે. બધી વસ્તુને આ રીતે મિક્સ કરી લેશું. હવે અડધા ગ્લાસ કરતાં પણ ઓછું પાણી તેમાં એડ કરશું અને પાણી એડ કર્યા પછી તેને મિક્સચર જારમાં લઈ લેશું અને મિક્સચર જારમાં લીધા પછી તેને સરસ ગ્રાઇન્ડ કરી લેશું. તો અહીંયા આપણે એક સરસ સ્મૂથ બેટર બનાવવાનું છે. તો મિક્સચર જારમાં આ રીતે બધી વસ્તુ એડ કર્યા પછી હવે આપણે તેને ગ્રાઇન્ડ કરી લેશું. આ રીતે ગ્રાઇન્ડ કરીને એક સરસ આપણે બેટર બનાવવાનું છે અને આ બેટરની થિકનેસ પણ તમે જોઈ શકો છો. તો ચાલો હવે તેને મિક્સિંગ બાઉલમાં કાઢી લેશું. તો અહીંયા આપણું એકદમ સરસ સ્મૂથ બેટર બનીને રેડી થઈ ગયું છે. બસ હવે આ બેટરને રેસ્ટ આપ્યા વગર જ અહીંયા આપણે આ બેટરમાંથી બે સરસ વાનગી બનાવીશું. તેના માટે આ બેટરમાં આપણે 2 ચમચી જેટલો ચણાનો લોટ એડ કરશું. રેગ્યુલર તમે જે ચણાનો લોટનો ઉપયોગ કરતા હોય તે જ અહીંયા લેવાનો છે. તો બાઇન્ડિંગ માટે અહીંયા આપણે ચણાના લોટનો ઉપયોગ કરેલો છે. તમે ઈચ્છો તો ઘઉંનો લોટ પણ એડ કરી શકો છો. તો બસ આ રીતે એડ કર્યા પછી તેને સારી રીતે હલાવી લેશું, જેથી કરીને તેમાં ગઠ્ઠા ન રહે અને આ રીતનું એક સરસ સ્મૂથ બેટર બનીને રેડી થઈ જાય. તો અહીંયા આપણે બેટર તો બનાવી લીધું છે. હવે આ બેટરમાંથી બે સરસ વાનગીઓ બનાવવાની છે. તો આ બેટરને આપણે અડધું અડધું કરી નાખશું, એટલે કે આ બેટરમાંથી અડધું બેટર આપણે બીજા બાઉલમાં લઈ લેશું અને બીજા બાઉલમાં લીધા પછી હવે આપણે ગેસ તરફ જાશું અને ગેસ ઉપર આપણે નોનસ્ટિક તવાને ગરમ કરી લેશું. નોનસ્ટિક તવાને આ રીતે તેલવાળો કરીને રેડી કરેલા બેટરમાંથી આપણે 1 ચમચા જેટલું બેટર આ રીતે લેશું અને તવા ઉપર આ રીતે ચમચાથી જ સ્પ્રેડ કરશું. સારી રીતે સ્પ્રેડ થયા પછી એક બાજુ સરસ કૂક થઈ જાય એટલે કોઈ પણ શેઝવાન ચટણી અથવા તો શેઝવાન સોસ તેના ઉપર આપણે લગાડી દેશું અને સાથે તેના ઉપર થોડાક ટમેટાના ટુકડા અને થોડીક ચોપ કરેલી ડુંગળી પણ આ રીતે સ્પ્રેડ કરી દેશું. થોડીક કોથમીર તેના ઉપર સ્પ્રેડ કરીશું અને તેના ઉપર ઓરેગાનો અને ચીલી ફ્લેક્સ આપણે સ્પ્રેડ કરીશું. તમારી પાસે જો મેગી મસાલા હોય તો તે પણ તમે સ્પ્રેડ કરી શકો છો અને જો પેરી પેરી મસાલો હોય તો તે પણ તમે સ્પ્રેડ કરી શકો છો. આ બધી વસ્તુ એડ કર્યા પછી હવે આપણે ગેસની ફ્લેમ થોડીક હાઈ કરી દેશું અને આપણો નાસ્તો સરસ કૂક થઈ જાય એટલે તેને આપણે એક પ્લેટમાં કાઢી લેશું. તો ફ્રેન્ડ્સ, તો એકદમ ઇન્સ્ટન્ટ 5 મિનિટમાં જ તમે આ રીતે એકદમ સરસ યુનિક નાસ્તો બનાવી શકો છો અને બાળકોને તો ખૂબ જ ભાવશે. હલકી ફુલકી ભૂખમાં અથવા તો રાત્રિના ડિનરમાં તમે આ રીતે નાસ્તો બનાવીને એન્જોય કરી શકો છો. તો ચાલો એક નાસ્તો તો આપણો બનીને રેડી થઈ ગયો છે, તેને પ્લેટમાં લઈ લઈએ. તો ચાલો આ જ બેટરમાંથી હવે આપણે બીજો નાસ્તો પણ શીખીશું. તેના માટે આપણે જે બાઉલમાં બેટર કાઢેલું છે તે બાઉલમાં આપણે સમારેલા ટમેટાં, સમારેલી ડુંગળી અને સમારેલી કોથમીર એડ કરશું. અહીંયા આપણે 1 ચમચી જેટલું તેલ એડ કરશું અને તેલ એડ કર્યા પછી અહીંયા આપણે બધી વસ્તુને મિક્સ કરી લેવાની છે. આ રીતે એકવાર મિક્સ કર્યા પછી હવે તેમાં આપણે ચપટીક સોડા એડ કરશું.
તો ખાવાની સોડાને આપણે હાથમાં લઈને આ રીતે ચપટીથી 3 વખત નાખીશું. બસ એટલી જ અહીંયા આપણે ખાવાની સોડાનો ઉપયોગ કરીશું અને હવે બેટરને સારી રીતે મિક્સ કરી લેશું. તો અહીંયા બેટર રેડી છે. હવે ઇડલીવાળા સ્ટેન્ડને આપણે તેલથી ગ્રીસ કરી લેશું અને રેડી કરેલા બેટરમાંથી બે બે ચમચી આ રીતે તેમાં સેટ કરતા જઈશું. તો ફ્રેન્ડ્સ, જો આ રીતે તમે મગની દાળ અને ચોખાની ઈડલી ક્યારેય ન બનાવેલી હોય તો એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. અને આપણે ડીશ જ્યારે સેટ કરતા હોય ત્યારે આપણે સ્ટીમરમાં પાણીને ગરમ કરવા માટે રાખી દેવાનું અને આ રીતે પાણી ગરમ થઈ જાય એટલે આપણે જે રેડી કરેલી ડીશ છે તે તેના ઉપર સેટ કરી દેશું અને હવે તેને ઢાંકી દેશું. હાઈ ફ્લેમ ઉપર 5થી 7 મિનિટ માટે તેને સ્ટીમ થવા માટે રહેવા દેશું અને 7 મિનિટ પછી હવે આપણે તેને ચેક કરશું. વાવ ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો, ફક્ત એક વાટકી મગની દાળમાંથી કેવો સરસ હેલ્ધી નાસ્તો આપણે આ રીતે બનાવી શકીએ છીએ. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. સરસ આપણો નાસ્તો પાકી ગયો છે. હવે તેને પ્લેટમાંથી આપણે કાઢી લેશું. તો ફ્રેન્ડ્સ, 5 મિનિટ રેસ્ટ આપ્યા પછી આ રીતે ચાકુની મદદથી તમારે તેને ડીમોલ્ડ કરી લેવાનું. એકદમ ઇઝીલી તે પ્લેટમાંથી નીકળી જાય છે અને આ નાસ્તાને તમે ગ્રીન ચટણી, રેડ ચટણી અથવા તો દહીં સાથે પણ એન્જોય કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, આજની બંને રેસીપી તમને કેવી લાગી તે મને કમેન્ટ્સમાં જરૂરથી કહેજો અને રેસીપી નવી લાગી હોય, યુનિક લાગવી હોય અથવા તો બનાવવાનું મન થાય તો તમારા ફ્રેન્ડ્સ, મિત્ર અને ગ્રુપમાં પણ શેર જરૂરથી કરજો. Thanks for watching. ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે.